આપનું નામ, ડેઝિગ્નેશન અને કઈ રીતનું વિધર્મીઓને ચેતવણી?
પ્રતાપ રાજપૂત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક. દર વર્ષે અમે બધા ગરબા આયોજકોને એમ કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ થાય. હિન્દુ સમાજ બી એની અપીલ બહુ કરી છે અને હિન્દુ સાધુ સંતોએ બી બહુ બધાએ કીધું છે કે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો. ઘણા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કર્યું, પર આ વર્ષે એક બે આયોજક એવા છે જે આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા. અમે એ લોકોને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો, જે તમે બેન્ડ રાખ્યા છે એમને તમે બદલી લો.
તો કયા આયોજકો દ્વારા આ રીતના નિયમો?
અમને એવી વાત મળી છે કે V1 સુવર્ણ નવરાત્રિ એને વિધર્મીનું આખું બેન્ડ રાખ્યું છે. એ ગયા વર્ષે બી એને જ રાખ્યું હતું, આ વર્ષે બી એને રાખ્યું છે અને એક ધ ઓજી નવરાત્રિ સરસાણા ડોમમાં એને વિધર્મી બેન્ડ રાખ્યું છે. અમે એ લોકોને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો, જે તમે બેન્ડ રાખ્યા છે એમને તમે બદલી લો.